મિત્રો, આ છે ગોધરા બાજુનો તાંત્રિક અને આ તાંત્રિકે 12 લાખનું ષડયંત્ર કર્યું અને એમાં બ્રાહ્મણ માથે આપણે માનીએ છીએ કે બ્રાહ્મણ જ્યોતિષ હોય, બ્રાહ્મણ વિધિ કરતા હોય, વિધિ કરવાવાળા બ્રાહ્મણે કરોડો રૂપિયાની લાલચમાં આ લીંબુ ઊંચું કરવાવાળા બ્રાહ્મણને જોઈ, બ્રાહ્મણ હોય કે તાંત્રિક હોય કે બાવો હોય, જે હોય તે, એના કરતાં મોટો માનીને કરોડો રૂપિયા ખેર્યા એ જોયા, એટલે એને વિશ્વાસ આવ્યો, એને વિશ્વાસના પાત્ર બની અને એ બાવાને તાંત્રિકને રૂપિયા આપ્યા. અને એમાં વચ્ચે કોઈ આયરના દીકરાને ફસાવવા માટે એણે રમત રમી કે આયરનો દીકરો આમાં હરદાસભાઈ કરીને આયર છે બનાસકાંઠાના વઢિયારના, અને એને ફસાવવા માટે આણે ષડયંત્ર કર્યું કે આયરે મારા ખાધા, પણ તાંત્રિકને તારે ઘરે લઈ આવ્યો છો એવા પુરાવા છે, તાંત્રિકને તારે ઘરે લઈને તે રૂપિયા આપ્યા છે અને પાછો તું એમ કહેશે કે હરદાસભાઈએ ખાધા, હરદાસભાઈ આમાં કઈ જગ્યાએ ગુનેગાર છે? એટલે મિત્રો, આ ખાસ કરી અને આવા તાંત્રિકો લૂંટી જાય છે. જ્યારે લૂંટાવવું હોય, જ્યારે સ્વાર્થ હોય કે કરોડો રૂપિયા મળતા હતા ત્યારે હરદાસભાઈને બોલાવવામાં નતા આવ્યા અને પછી કરોડો રૂપિયા લૂંટાઈ ગયા ત્યારે હરદાસભાઈને વચ્ચે લઈને હરદાસભાઈના ઓડિયા વાયરલ કરાવે છે. તો મિત્રો, સાંભળજો આ ઓડિયો આખે આખો કે શું કહી રહ્યા છે ભાઈ, અને આગળ જે ભાઈથી વાત થઈ છે એ પણ હું તમને જરૂરથી સંભળાવીશ.
આપણે ઓળખતા નહીં, પરિચિત નહીં.
હા હા.
એને ખોટી રીતે આપણે વાયરલ કર્યા છે વિડીયો રેકોર્ડિંગથી, બરાબર.
હમ
આપણો વિડીયો નથી, વિડીયો બીજા ભાઈએ આપણે હા નહીં, ખુદ મારા પપ્પા નથી, બરાબર, કે એની ચેનલ છે અને ખોટી રીતે ભાઈએ આપણું બધું કર્યું હોય.
હમ
તો હું થોડીક સલાહ લેવા માંગતો હતો સાહેબ, બને તમે કેવી રીતે તમારું કરવું એમ.
હમ. છે કયા ગામના તમે? કયા ગામના છો? એ કયા ગામનો છે?
હું અબિયાણા,
અબિયાણા. હા હા, વઢિયાર.
વઢિયાર અબિયાણા જોયું તો બસ અબિયાણા તો મારા ભાઈ બાબુભાઈને ઓળખતા હોય તો પાટણ આરસીસી, તો બસ એમના ખુદ એમના કાકાના છોકરો હું.
હમ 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 હમ. ઓળખો હારી રીતે, મારા કને નંબર હશે. બરાબર.
પણ એ બાબુભાઈએ મને સલાહ આપી કે નાગદાનભાઈની થોડીક સલાહ લઈને આગળ કામ કરજે એમ.
એટલે એમાં તમે શું કર્યું છે એમ?
આપણે કોઈ વસ્તુ કરી નહીં, આપણે કોઈ ભાઈને ઓળખતાય નહીં, બરાબર.
બરાબર. તો એણે શું કર્યું છે?
એને એ રીતે વિડીયો વાયરલ કર્યો છે આપણો કે તાંત્રિક વિધિ કરીને પૈસા મારા લઈ લીધા.
હમ
આપણે એને ફોન કોન્ટેક્ટ કોઈ દિવસ નહીં થયો.
હમ
આપણો કોલ ડિટેલ કઢાયો સરકાર તો કોઈ દિવસ આપણે કોલ ડિટેલનો એનો ફોન કોન્ટેક્ટ આપણે નહીં. આ ચીજ કાલે એનો આપણે ફોન આવ્યો ભાઈનો, મારા પપ્પાનામાં ને મારામાં, બરાબર.
હમ હમ. બરાબર. હમ
વાયા વાયા નંબર લઈને કાલ મને ફોન કર્યો. મેં કીધું મારા પપ્પા તને ઓળખે છે, બરાબર, મારા પપ્પાએ તારા પૈસા લીધેલ છે.
હમ હમ
આપણે તો એ રીતની જ વાત કરાય ને તો બરાબર.
હમ હમ
એ બીજા ભાઈએ લીધેલ છે ને બીજા ભાઈથી આપણે સંબંધ છે થોડાક
હમ
ગણો ને 5 વર્ષથી આવક જાવક કે આપણે લગ્ન પ્રસંગ હોય કે આ નાના મોટો આવકો હોય એ આપણે કર્યા હોય ને આપણે એના કરી જાય, એટલે એ ભાઈના લીધે આપણને ફસાવાય એ ભાઈ માગે છે.
હમ. બરાબર. કાંઈ એમ કોઈ ના ફસાય, ટેન્શન ના લેવાનું.
ટેન્શન નહીં, પણ આપણે ખોટી આપણો વિડીયો વાયરલ કર્યો એટલે આપણી સમાજમાં તો થોડીક ઓલી થાય ને કે આપણે એના માટે કાંઈક કરવું હોય તો એમ.
એટલે જે વિડીયો હોય ને એ મારા વોટ્સઅપ કરજો, એટલે એના વિડીયો ઉપરથી આપણે બીજો વિડીયો હું બનાવી દઈશ, ટેન્શન ના લ્યો તમે તારે.
બરાબર.
એમ તો મને હે ને હાજે 1000 હે
રેકોર્ડિંગ છે એ ભાઈનું, એ ભાઈનું આપણામાં રેકોર્ડિંગ છે.
હા તો રેકોર્ડિંગ એ મોકલો, એ બધું રેકોર્ડિંગમાં શું શું બોલેલ છે.
બરાબર.
તમે કાંઈ અપશબ્દ નથી બોલેલ ને?
અપશબ્દ તો બરાબર.
જે ના ના બધું મૂકી દો, કાંઈ વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું. ખપે એ બોલેલ હો, કાયદાની રીતે તમે ગુનેગાર ન હો ને તો નહીં ડરવાનું.
આપણે ગુનાગાર નથી, આપણે એનાથી કોઈ કોન્ટેક્ટમાં નથી નાગનભાઈ, બરાબર.
હમ
કોઈ વસ્તુથી આપણે એનો કોન્ટેક્ટ નથી. પહેલો તો તમને હું રેકોર્ડિંગ નાખું, બરાબર.
હમ હમ
અને એના માથે કાયબન બ્રાન્ચમાં ખોટી રીતે આપણું વાયરલ એનો કેસ થાય ને, હરિજનની ચેનલ છે કો.
ભલે હોય કાંઈ ન થાય, પણ આ શબ્દ આ બોલી રહ્યા ને એમાં અત્યારે કાયદાના નિયમો એવા કાઢવામાં આવ્યા છે, જે તમે આ શબ્દ બોલ્યા ને એ બોલવામાં ગુનો લાગે.
હા
એટલે સરકાર ખરેખર મને તો એવું લાગે છે કે હિન્દુને ટાર્ગેટ કરીને ફસાવો કહીએ, એટલે આ ફસાવવા માટે, નકર આમાં કલંક કઈ જગ્યાએ છે મને ખુદને નથી ખબર, તમે જે શબ્દ બોલ્યા એમાં.
આપણે અપશબ્દ તો એ જ બોલ્યા કે હું તો આજ બહુ અકળાણો હતો, અમે ચેનલ મારા ભાઈએ જોઈ હશે, હું તો કારણ કે કાલ બહાર હતો અને મારી વાઈફે ફોન ઉપાડ્યો હતો એનો, એટલે મારી વાઈફથી હું ઓળખતી નથી.
હમ હમ
આટલું એનું આપણે ના ઓળખતા હોય કેવી રીતે આપણે કે ઓળખતા, હું ખુદ નહીં ઓળખતો એને, બરાબર.
હમ હમ
એ ભાઈને આપણે એ ભાઈથી કોઈ કોન્ટેક્ટ નથી, બરાબર.
હમ
એ ભાઈને આપણે કોઈ દી મળ્યા નથી, બરાબર.
હમ હમ
બરાબર. અને આપણે એ ભાઈને નહીં, આપણે બીજા ભાઈથી જે બ્રાહ્મણ છે એનાથી ઘરું નાતો છે, જયરામભાઈ કરીને છે, એનાથી ઘરું નાતો હોય.
હમ હમ
અને એ ભાઈને નહીં, ભાઈને કાંઈ વ્યવહાર હોય તો આપણને કોઈ વસ્તુની ખબર નથી, બરાબર.
નથી, બરાબર. હા હા.
એ ભાઈ એવું, હું તમને એ ભાઈ બોલે એનો વિડીયો નાખું, વાયરલ કર્યો એ, અને મારું રેકોર્ડિંગ નાખું, પછી તમે મને ફોન કરીને સલાહ આપજો થોડી આ રીતનું ભાઈ કરે.
હમ હમ. પણ તમારે ટેન્શન નહીં લેવાનું, કાંઈ પણ થાય નહીં આમાં, સમજાણું કે નહીં?
હા, થાય કાંઈ પણ નહીં, પણ
તમે પહેલાં તો એ વસ્તુ તમે કહો છો એ પ્રમાણે તમારે કોઈ કોન્ટેક્ટ નથી, બરોબર?
હા, કોઈ કોન્ટેક્ટ નહીં, કોઈ દિવસ નહીં કર્યું ના.
તમારા ફોનથી તમે એને ફોન નથી કરેલ, તમે એને મળેલ નથી, બરોબર? પહેલાં તમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તમને આવે તો તમારે એ કહેવાનું કે સાહેબ મને એ માણસ ઓળખી જાય તો હું ગુનેગાર, બરાબર?
હા, કોણ ફોન કોન્ટેક્ટ હોય તો ગુનેગાર.
હા, ફોન કોન્ટેક હોય, મારા ફોનમાંથી એનામાં ફોન ગયેલો, એનામાંથી મારામાં આવેલા છે, એના રેકોર્ડિંગ પડ્યા છે, અને મને ચહેરાથી ઓળખી જાય તો હું ગુનેગાર, તો જે મેં કર્યું એ હું ગુનેગાર.
હા, કોઈ, હા બરાબર. હા,
હાલો.
ઓળખતો તો કદાચ જુઓ, જયરામ ભાઈના ઘરે જતા હોય એટલે એ ઓળખતો હોય કદાચ, ઓળખી તો જાય.
હમ
બાકી આપણે એનાથી કોણ કોન્ટેક્ટ છે, કોઈ દી ઓલો કોન્ટેક્ટ કોઈ દી થયો નથી. હા, એને ખટક રાખી હોય, આપણે ગાડી લઈને ગયા હોય તો ઓળખી જાય કદાચ, બરાબર, ફસાવવા માટે.
નથી, બરાબર. હમ હમ
બાકી ફોન કોન્ટેક્ટ કોઈ દી નથી એનાથી, કોઈ પૈસાનો લેવા દેવા કોઈ દી નથી આપણે એનાથી, બરાબર.
હમ
કાંઈક તો સબૂત એના કારણે આપણું હોવું પડે ને.
હોવું પડે, બરાબર. અને કાંઈ તો તમ તારે એ સિસ્ટમ માંગે જ છે, પેલી પ્રૂફ માંગે કે તમારા કણથી લીધા એનું પ્રૂફ શું, તમે દીધા એનું પ્રૂફ શું. પ્રૂફ વગર અત્યારે કોઈ રીતે ચીટિંગ કરવી હોય ને, હું પોતે જ કહું કે આ અબિયાણા ગામના ભાઈએ મારા પાસેથી લાખ રૂપિયા લીધા, પણ શું સબૂત?
હરદાસભાઈને બી તું સબૂત વગર કેવી રીતે કેવું આપ?
કાંઈ ના હાલે, એ ટેન્શન નહીં લેવાનું તમારે.
બરાબર, કોઈ સબૂત નહીં, આપણે કોઈ પૈસો નહીં, તો આપણે કીધીએ ચોખા જ છે એમ.
હો, તો કાંઈ ન હોય એમાં તમારે.
હું તમને મારા પપ્પા નામ થાય ને રેકોર્ડિંગ, મારા પપ્પા અત્યારે ખેતર ગયા છે, એ મેં આવે ને એટલે હું તમને એમના રેકોર્ડિંગ નાખું, મારા પપ્પા નામ થાય અહીં, બરાબર.
હમ હમ હમ
એને આપણે જે વાત કરી એને જે જયરામભાઈથી એનાથી તો આપણે વાત જ નહીં કરી. હું ભાઈ તમને ઓળખું છું એ રીતની વાત થઈ હતી એનાથી, બરાબર.
હમ
ને આપણે જયરામભાઈથી જે મારે વાત થઈ, જયરામભાઈ અમે એને ઓળખાણ, અમે એના કોન્ટેક્ટમાં ખરા, બરાબર, કે એ અમારા માથે કેવી રીતે આવી રીતે ખોટી રીતે, અને આપણને કાંઈ ખબર નથી ને કે આપણે તો કાલે જ કરત.
હમ હમ
આ તો આજે સવારમાં મારા ભાઈનો ફોન આવ્યો, બાબુભાઈનો, કે આવું હે ભાવેશ તારું નામ દે હે અને આવું.
હમ હમ
મેં તો કોઈ દિવસ એને જોયો નહીં
પણ મતલબ વિડીયો વાયરલ કર્યો હોય ને, બીજું કાંઈ
હોય, બીજું કોઈ વસ્તુ નહીં, એફઆર બેફઆર કોઈ વસ્તુ હજી થઈ નથી.
કાંઈ થાય જ નહીં, તમે ટેન્શન ના લો. અમે અત્યારે જે એક વ્યક્તિ માટે ધોડ કરી રહ્યા ને, એના 2.5 લાખ રૂપિયાની ચીટિંગ થઈ ગઈ છે.
હમ
કેટલાની?
2.5 લાખ
કાયદેસર લીગેલી, એના ફોટા છે, એનું પ્રૂફ છે. એને સામે વ્યક્તિ એટલા સુધી કહે છે કે અમે કર્યું ક્યાં ના હતી, પણ અમે આ બધું નહોતું ને અમે આટલું બધું જાણતા નતા ને અમે 10,000 મેં વાપર્યા ને આવું બધું પ્રૂફ પડ્યા છે આપણા પાસે.
એવું છે એમ. હા તો
છોકરીના ફોટા છે, જે છોકરી લગ્ન કર્યું હતું ને એનો હાર પહેરાવેલો ફોટો છે.
હમ
એના પછી જે વરીને પાછા અમે વલસાડ જઈએ, ઉમોજીને પાછા ફોન કર્યા, ફોન કોન્ટેક્ટમાં વાત નથી, એના પાછા ફરીથી આવ્યા પછી ફોન ઉપર વાત થઈ છે, એ પ્રૂફ છે. તો એ નથી થતું.
હા એ તો બરાબર. આપણું કોઈ પ્રૂફ
એ કાંઈ કાંઈ ટેન્શન નહીં લેવાનું, કાંઈ ન હોય.
કાયદાકીય રીતે તો આપણે એને ફસાવી શકે ને.
આ કાયદેસર કરી શકો.
હા એટલે આપણે થોડુંક
આક્ષેપ તમારા ઉપર નાખ્યો એની ફરિયાદ થાય.
હા સાયબર બ્રાન્ચમાં ફરિયાદ કરે ને એ હરિજનને.
થાય થાય, ના ના પોલીસ સ્ટેશનમાં જ થાય, સાયબર ક્રાઇમ સુધી જવાની જરૂર ના હોય.
હા તો આપણે પોલીસ સ્ટેશનમાં આપણે સંબંધી છે, પીએસઆઈ મારા પપ્પાને ઓળખે છે.
ના, સંબંધનું ને એવું કાંઈ નહીં, આપણે કાયદેસરની રીતે સંબંધ હોય કે ના હોય, કાયદો કાયદાની રીતે કામ કરી જ દે.
અને હા કાયદેસર, હા એ તો કાયદેની રીતે જ આપણે કરી નાખવાનું, કાયદેની કર્મમાં આપણે સાચા હા એટલે શું કામ ખોટી કર્મમાં આપણે ખોટું કરવું જ પડે ને કાયદો સાચામાં તો.
હા હા, બે વ્યક્તિ વ્યવસ્થિત બે વ્યક્તિ જઈને લખાવી આવવાની ફરિયાદને, નકલ લઈ લેવાની.
હા એ તો નકલ લઈ લે.
નકલ ના આપે તો મોબાઈલની અંદર ફોટો પાડી લેવાનો, વોટ્સઅપ કામ આવે એવું.
એ તો કોઈ હા હા
એટલે આપણા કને પ્રૂફ થાય આપણે ફરિયાદ દીધી છે એવું. નકર શું અત્યારે ખાવું ધરું ખાતું છે, તમે ફરિયાદ દી આવો ને એ લોકોને સ્વીકાર ના કરવો હોય ને કોઈ આવીને થોડા ઘણા લાચ દઈ જાય તો ધ્યાન મનાઈ લે એમ.
હા એ તો બરાબર.
ફરિયાદ દેવી હોય તો પછી નકલ લઈ લેવાની, નકલ ના આપે તો ફોટો પાડી લેવાનો. ફોટો પાડવા દો ભાઈ મને, તમે ફરિયાદ લીધી એનો.
હા એ તો બરાબર.
હમ
ના આ કરવું તો છે અને હું તમને નાખું એના વિશે આપણો વિડીયો બનાવી આપજો, હું રેકોર્ડિંગ નાખું એ વિશે, બરાબર, કે આ ખોટી રીતે ફસાવા.
હા, વાંધો નહીં. અને બીજો પછી છે ને, હું તમને નિરાતે નિરાતે ટાઈમ લઈને ફોન કરું ને, એટલે તમે આડા મોબાઈલથી એક વિડીયો બનાવજો.
હા હા એટલે શું આપણે હા
હું તમને જે આખી ડિટેલ બતાવું એ પ્રમાણે એ આપણે ચડાવશું, બરોબર?
હા હા એ ચડાવશું.
તમે એકલા સામે આડો મોબાઈલ કોઈને હાથમાં દઈ દેવાનો, આડો રાખીને, અને એનો વિડીયો શૂટિંગ ચાલુ કરી દેવાનું.
હમ હા એ તો હું વિડીયોગ્રાફીનું કામ કરું છું, સ્ટુડિયો છે મારે.
અને તમારે ખાલી અડધું છે. હમ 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 હા, તો પછી તો કહેવાનું ના આવે તેમાં.
હા એ તો ખબર એવો.
ટાઈપિંગ હું કરી દઈશ તારે કમ્પ્લીટ.
હા એ ઓકે ઓકે.
હા હા.
હા.
તો મિત્રો, આ બ્રાહ્મણ આવી ગયો છે તાંત્રિકના ગારિયામાં. તાંત્રિક એની લૂંટ કરી ગયો છે, તાંત્રિક એના રૂપિયા લીધા છે અને રૂપિયા દીધા કઈ લાલચમાં કે રૂપિયાનો ઢગલો કરીને બતાવ્યો એ લાલચમાં, અને હવે ફસાવા માંગે છે આહિરના દીકરાને. તો આ શું સત્ય છે? હજી આગળ સાંભળો, જે એના આજે ભાવેશભાઈના પપ્પા વાત કરે છે હરદાસભાઈ, એ શું કહી રહ્યા છે એ સાંભળો.
મારા પપ્પાથી વાત કરો ને થોડી.
હા, જય મુરલીધર.
હલો, જય મુરલીધર નાગધનભાઈ.
હા બોલો બોલો.
અમે તમને, હું ફોલોવર છું તમારો અને કઈ વાર ફોલો કર્યા તમારા વિડીયો મેં.
હમ હમ
આજે ભાઈ મનસુખભાઈએ મૂક્યું ને એ પ્રકરણમાં હું સૌ જ નહીં કશું.
હમ બરાબર.
અને આ મારા જે મારા ગામના રબારી ત્યાં રહે એમના પાસેથી અમારા નંબર લઈ અને અમને વેટાણો ખોટો હાવે હાવ લેવા દેવા વગર.
હમ હમ હમ
હા, એટલું ખરું કે એને મારે જયરામભાઈ મહારાજ કરીને એને સંબંધ છે મારે 5-6 વર્ષથી, બરાબર.
હમ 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 હમ
અને એ જયરામભાઈનું એક જમીનનું કામ હતું, એ કરવા એ લોકો તાંત્રિક લાયા હતા, હું નતો લાવ્યો, એ લાયા હતા.
હમ હમ બરાબર.
અને મને કે તમે હરિભાઈ આમાં પૈસા નાખો, બરાબર.
હમ હમ બરાબર. હમ હમ નાખ્યા.
એટલે મેં પૈસા એમાં એમને મદદ કરી. મતલબ એક ભુવાજીથી પરિચય હતો મારે, ભુવાજી ત્યાંના જ છે દેહી.
હા હા બરાબર. હમ હમ
એ દેહી કે નાખો, માણસ વ્યવસ્થિત છે અને દગો કરશે નહીં.
હમ હમ હમ
મેં એ જમીનના કામ માટે પૈસા મેં નાખ્યા, જયરામભાઈને મેં આલ્યા પૈસા એમના કામમાં, બરાબર.
બરાબર. હમ હમ હા હા
હા, અને ચેકથી આલ્યા, એમને એમ નહીં, પૈસા ચેકથી આલ્યા તમે.
હા હા બરાબર. હમ
અને એનું એ લાયા ધૂપ, બરાબર.
હમ હમ
ધૂપ લેવા અમે બે ગયા હતા ભેગા, પણ સામેથી માણસ દેવા આવ્યો હતો ધૂપ અમને.
હમ હમ હમ
એટલે જયરામભાઈ કીધું કે તને ભાડું આપી દઈશું, અને ધૂપ દઈ ગયા, ધૂપ આલી ગયો ભાઈ, બરાબર.
હમ હમ બરાબર.
એ બાવાજી જ હતો દેવા આવ્યો, એ એમનો જ માણસ હોય ને આવા લોકોનો જ.
હમ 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 હા હા.
પછી હવે આ મહારાજને તો હું ઓળખતો જ નથી બિલકુલ.
હમ હમ
એ કામ અમારું પતાયું એમના ત્યાં, જયરામભાઈના ત્યાં, મારા ત્યાં નહીં.
હમ હમ હમ
એ લોકો બહાર આવ્યા, બોલાયો, હું ગયો, મારી સામે એ ભાઈએ કામ કર્યું, બરાબર.
હમ બરાબર.
એ તાંત્રિક હતો આ બાજુનો, ડુંગરપુર જિલ્લાનો કોઈ આદિવાસી, એણે કામ કર્યું.
હમ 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 હમ
2-3 વખત જયરામભાઈને ત્યાં આવી ગયેલો એ ભાઈ.
બરાબર. એના નંબર છે?
એના નંબર નથી મારી પાસે, જયરામભાઈ પાસે છે.
હા, તો જયરામભાઈ પાસેથી એના નંબર લઈ લેજો, એને આપણે ઉપાડી લઈશું. બાકી તમે ખોટા નહીં હો ને.
આપણે એમાં બિલકુલ ખોટા નહીં.
હા, તો તમારે ડરવાની કોઈ જાતની જરૂર નથી.
હા, એ તો આ જયરામભાઈનું રેકોર્ડિંગ નાખું ને તમારામાં. મારે જયરામભાઈને રાતે વાત થઈ, હું આ રાતે અત્યારે જ આવ્યો, દ્વારકા હતો હું, અત્યારે હાલ જ પહોંચ્યો હું.
હમ બરાબર. હમ હમ
હજી
આપણે ખોટું આયરનો દીકરો જિંદગીમાં કોઈનું કરે નહીં, બરાબર.
કરે જ નહીં ને, આપણે જિંદગીમાં ના કરીએ કોઈનું,
અને કદાચ ભૂલને પાત્ર કોઈક ભેરા ભરીને થઈ ગયું હોય તો એમાં ખોટું તમે નથી કર્યું હોય, તમે ગુનેગાર ક્યારે નથી.
એમાં આપણે નથી કર્યું ને. એ તો જયરામભાઈનું રેકોર્ડિંગ છે મારામાં.
હા હા હા.
મેં જયરામભાઈને તડકાયા રાતે કે જયરામભાઈ ઉપરથી પૈસા મેં નાખ્યા તમારા કામમાં, અને તમારો હારાનો જ મારો કોઈ પરિચય નથી.
હમ
એક વખત ખાલી અમે જમીન રબારીની વેચવું જમીન હતી અને એ વેચવાની જમીન જોવા અમે ગયા હતા, ખાલી જોવા.
હમ હમ બરાબર.
મને એ જયરામભાઈએ મૂક્યો હતો, મારી ગાડી લઈને ગયો હતો, બરાબર.
હમ હમ
પાર્ટી અમદાવાદની ખરીદવા વાળી હતી.
બરાબર.
મને કે તમે જોયા હો લોકેશન, પણ લોકેશન અનુકૂળ આવ્યું નહોતું અને એમણે મને રૂપિયો નથી આપ્યો.
હમ હમ નહીં, બરાબર
એ પણ રેકોર્ડિંગમાં જ્યારે ભાઈએ કબૂલ કર્યું કે એક રૂપિયો આપ્યો નથી.
નથી, બરાબર.
આ ભાઈ દારૂડિયો છે, બરાબર.
હમ
ગંજેરીને દારૂડિયો હોય. હા, એ જયરામભાઈને હાડા બનીને ઝઘડો થયો હોય તો આપણે શું કેમ જખ મારવા ઘસીટે?
ના ના, બરાબર હે.
હા.
ના ના, એ તો સાચી વાત. તમારે એ ટેન્શન નહીં લેવાનું. હવે જે માણસ આવ્યો હતો ને બહારનો તાંત્રિક કરવા વાળો, એનો નંબર તમે મારામાં ગમે ત્યાંથી મોકલો.
હા હા, હા, એ જયરામભાઈ પાસે છે નંબર. હું એ ફોન નથી ઉપાડતો જયરામ.
હા,
રાતનો બંધ કરી દીધો ફોન.
તો ખોટો નહીં ત્યારે શું સાચો માણસ હોય તો ફોન શું કામ નથી ઉપાડતો?
ફોન ના, હા, ઉપાડવો જોઈએ ને જયરામભાઈને ફોન.
હા,
જયરામભાઈ રાતે વાત કરી.
જયરામનો નંબર નાખો મારામાં, એની સાથે હું લડી લઈશ.
હા, બસ.
હો, એનો નંબર નાખો એટલે એની સાથે હું લડી લઈશ બધું.
હા, ભલે ભલે.
હો, અને આ બાકી તમારા છોકરાનો ફોટો મોકલી દો મારામાં.
રેકોર્ડિંગ એ નાખું અને નંબર એ નાખું તમને.
વાંધો નહીં. હા.
મિત્રો, હવે સાંભળવાની છે જે લૂંટાઈ ગયો મહારાજ એના સંબંધીની વાત. એના સંબંધી સાથે આ હરદાસભાઈને ઓળખાણ છે અને હરદાસભાઈએ એના સંબંધીથી કોન્ટેક્ટ ખરો, પણ સામેવાળાથી નહીં. પણ સામેવાળો આમને કેવી રીતે ગારિયામાં લેવા માંગે છે, નિર્દોષને ગુનેગાર કરીને બદનામ કરવાનો પ્રયાસ કરે છે, તો એ સાંભળજો. હજી મહારાજની સાથે જે હરદાસભાઈએ વાત કરી છે, જે તાંત્રિકની સાથે જોડાયેલો મહારાજ હતો એ નહીં, પણ એનાથી આગળનો એના શાળા બનાવીનો સંબંધ છે એ મહારાજની સાથે. તો સાંભળો હરદાસભાઈ શું કહે છે.
હા ભરત.
હા મહારાજ, હાલ પહોંચ્યો હું ઘરે. રાતે છોકરાના ફોન આવ્યા હતા કે યુટ્યુબમાં તમારા વિડીયા મોકલ્યા છે ને રેકોર્ડિંગ. મેં તો મારું ચાહે અવાજ નથી, મારું રેકોર્ડિંગ નથી. કાલ એનો ફોન આવ્યો હતો, પરમ દિવસે આવ્યો તો હું દ્વારકા હતો.
હા.
દ્વારકામાં ફોનમાં અવાજ નહોતો આવતો, સમુદ્ર કિનારે બંધ હોય અહીંયા દ્વારકા ફોન બંધ, ટાવર નથી લાગતા.
ઓય. ઓય. હા. ઓય.
તો એનો ફોન આવ્યો તો અડધો અવાજ સંભળાતો હતો, કોણ બોલતું હતું એ ખબર નથી, બરાબર.
ઓય.
પછી મેં કીધું હું લોકેશનથી બહાર નીકળીશ ને ટાવર આવશે એટલે ફોન કરીશ તમને. પછી એનો કાલે ફોન આવ્યો સાંજનો, તમને ફોન કર્યો ત્યારે અમારે બેને બોલાચાલી થઈ હામ હામે.
ઓય. હા. ઓય ઓય.
મેં કીધું ભાઈ હું તને ઓળખતો નથી અને તું મને શું કામ ફોન કરે છે કાંઈ લેવા દેવા વગર?
ઓય ઓય.
અમારા ગામના રબારી અહીંયા ગાયા ભેંસાવાળા રહેતા હશે, એમના કનેથી છોકરાનો નંબર લીધો અને છોકરાના નંબરમાંથી વહુ ઉપડે એટલે વહુને બોલતો હતો અને છોકરાને બોલતો હતો કે તારા પપ્પા હે ને આમ હે ને તેમ હે ને ફલાણું ઢેકણું, જેમ એમ બોલતો હતો.
ઓય. હા.
પછી મને પાછો હું લોકેશનમાં આવ્યો એટલે એનો ફોન આવ્યો મારામાં. મેં ફોન ઉપાડ્યો, એનો
બે. હા.
ફોન ઉપાડ્યો એટલે કોઈક ગોંડલથી ભાઈ બોલ્યો, બરાબર.
હા. હા.
ગોંડલવાળો ભાઈ બોલ્યો એટલે મેં કીધું ભાઈ હું તમને કોઈને ઓળખતો નથી, હું તાંત્રિક નથી, બરાબર. હું એક અમદાવાદમાં કંપનીમાં નોકરી કરું છું, બરાબર, અને એમાંય હું રિટાયર્ડ થઈ ગયેલો હું.
હા. હા. હા.
મેં એમને એ જ કીધું હતું, મેં કીધું કે અમદાવાદ નોકરી કરતો હતો એમાંથી હું છૂટો થઈ ગયેલો હું. અને આ કામમાં મારા હું કાંઈ જાણતો નહોતો, બરાબર.
હા.
એ તાંત્રિક આવ્યો શરૂઆતમાં તમારા ઘરે, ત્યાં સુધી અમે તો બહાર હતા, તમારા ઘરે જ આવ્યો હતો ને રવિ.
હા, સીધો એ તમારા ઘરે આવી અને તમે એને લઈ આવ્યા. અહીંયા ઉતર્યો હતો ચાંક રસ્તામાં, શીખર ચિયા ગામ ઉતર્યો હતો એ ખબર નથી મને. એ આવ્યા પછી એણે તમારી જગ્યાઓ જોઈ, જે કાંઈ કર્યું એ એમાં કાંઈ હું હતો નહીં, તમારે માયણું થઈ ગયું, તમે જતા રહ્યા. પછી એ આ બાજુ બધે ફર્યો, ગમે ત્યાં ફર્યો હોય, એ આપણને કોઈ લોકેશન આપ્યું નહોતું એણે, હું અહીં જઉં છું, ફલાણે જઉં, તમારે ત્યાં ના આવ્યો. વળતા તમારે ત્યાં આવ્યો એ રહ્યો, બરાબર. એટલે એણે તમારા જે કાંઈ તમારું હશે એ જોવાનું જોયું હશે, મને કાંઈ ખબર નથી, બરાબર. પછી તમારે કામ કરાવવાનું તમારા બેના કોન્ટેક હતા, મારો તો ફોન ઉપાડતોય નહોતો મારો બેટો, કે તમે મને ફોન જ ના કરશો. તમારા કોન્ટેક્ટથી એ માણસ તમારું કામ કરવા આવ્યો, બરાબર. તમે મને કગર્યા કે ભાઈ ગમે એમ કરીને તમે મને આટલી મદદ કરો તો મારું કામ થઈ જાય, મારી પાસે પૈસા નથી પૂરા. મેં એ પૈસા નાખ્યા, મારા પોતાના ઘરના પૈસા નાખ્યા, મારે એમાં તો ગાડી વેચી હતી મારી, બરાબર. મેં પૈસા નાખ્યા, કામ એણે કર્યું એ પણ મને ખબર. હું હાજરની ટાઈમે તમે મને બોલાયો તો કે આજ આવવાના છે, તમે આવજો, આવ્યો હું, કામ કર્યું એણે, કર્યું કે ના કર્યું? એ કામે તમારા ઘરે મૂક્યું હતું, બરાબર. મારા ઘરે તો કાંઈ હતું નહીં એ માયલું. છતાં આ ભાઈ જે છે એ આવા વિડીયા બનાવી બનાવીને યુટ્યુબમાં મેલે.
એ તો મેં બે ભાઈને મેલ્યા છે મેં અહીંયા.
હા,
શું કહે છે વળતા મને ફોન કરે એટલે હું તને ફોન કરું.
હા, તે બરાબર. ન કે હું જુઓ તમને કહું, તમારે આવવાનું વારાહી, હું વકીલ રોકી અને કેસ ઠોકી દઈશ, તમારે હારો હશે તો તમારા સંબંધ ખરાબ થશે. હું કાંઈ જાણતો નથી, હું આમાં કાંઈ પરિચિત નથી, બરાબર. અને ખોટો મને શું કામ ભાઈ ઘસીટે, એને હું ઓળખતોય નથી હરખી રીતે કોણ છે એમ. અને તે દિવસે એ ભાઈ આવ્યો કે ના આવ્યો એ આપણે નહીં હતો કે નહોતો એ ખબર નથી. ખોટા કોકના વિડીયા ઉપાડીને મારું નામ માય લખે જયરામભાઈ.
સારો, હું ફોન કરું.
વિડીયા કોકના હે, રેકોર્ડિંગ એ કોકના હે, બોલે હે કોક, હું બોલતો નથી. હું બોલું હરો એનાથી મારે એને વિવાદ થયો એ જ કે ભાઈ મેં તો તારા કનેથી એક રૂપિયો લીધો નથી કે હું જાણતો નથી જયરામભાઈના મેં પૈસા લીધા, બરાબર. હમુરદા જયરામભાઈનું કંઈક ભલું થાય અને દેવાદાર માણસ હે બિચારો, અને મહારાજનું દૂધ છે.